Gujstar, Gujstar,
તેને માંડવડા મામા મામા. આ નિખિલ ચાવડા, આ નિખિલ ચાવડા, આ ચાવડાની કેતરા, આ ચાવડાની કેતરા. એ તારી સેની છે અસવારીમાં મજરો, મજરો લઈને માંડવડા મામા, મામા. ફૂલ તાજો ભાઈ, ફૂલ તાજો છે. એમાં એ ચાવડાને લાડ લડાવ્યા, લડાવ્યા. એ ગાંડી ચાવડાને લાડ લડાવ્યા, લડાવ્યા. એ લાડ લડાવે ગાંડી લાડ લડાવે, લાડ લડાવે માડી લાડ લડાવે, મારી ચાવડાની ગજરાડ લાડ લડાવે રે માં, લડાવે રે માં. એ આવારુડા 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 આવારુડા, એ આવારુડા માંડવડા રો પાવો મને આંગણે. ઓ ચામુંડમાં ગજરાડમાં માંડવડે રમવાને વેલા આવજો. એ મારી સદમાં સંતમાં સંતમાં માડી સાસરિયું માડી એ તારું મોહાર મોહાર, પાટણ વાડું માડી પડગલું માડી પડગલું, માડી મગર વાડા તું માં હતું માડી તારું ગામડું. એ મારી ચાવડાની સિકોતર, મારા દરિયાના લોઠની સિકોતરને જ બોલાવવા, મારી દરિયાના લોઠની મારી સિકોતર સિકોતર, મારા ભૂરી પીપળના હોનાના પાંદડા ને વારી માં સિકોતર, વારી માં સિકોતર. મિત્રો, હમણાં મેં કીધું ને કે માતાજીને વાલામાં વાલો માંડવો, ઈથી માને વાલો દીકરો, અને હવથી અંત વાલો હોય ને માને વાલામાં વાલો તો માતાજીને રાહડો છે ભાઈ હો. હા, કોઈ સિકોતરનો ભૂવો બેહે ને એટલે માતાજી રાહડે રમે ભાઈ હો. એટલે તમામ ચાવડા પરિવાર તો ખરા, પણ મય મહેમાન બેનું દીકરી છે આજ તમામ જે ચાવડા પરિવારના મહેમાન હોય તમામ જે માતાજીના માંડવે આવ્યો હોય ને મા માથે ભાવ હોય, મા માથે ભાવ હોય, મા માથે વિશ્વાસ હોય તો તમામ ડાયરો બે હાથ ઊંચા કરજો ભાઈ. એક માનો રાહડો પાંચ મિનિટ ગાવો છે ભાઈ. હાલો હાલો બાપા. હા બાપા, વિડીયો વાળા ભાઈને વિનંતી છે, તાલી નો પાડતા હોય ને એનો પેલા સીન લેવાનો છે ભાઈ. હા, નાસ્તિક હોય ને એ તાલી નો પાડે, અને આ તો ભાવ હોય ને મા માથે વિશ્વાસ હોય ને એ તાલી પાડજો બાપા હો. હાલો બાપા, જે માને માનતા હોય બે હાથ ઊંચા કરજો ભાઈ. ધીરુભાઈ હાલો બાપા, બે બે હાથ ઊંચા કરો ભાઈ. માતાજીનો રાહડો ડાકના તાલે હો. હા, ડાકના તાલે રાહડો રમવાનો છે. માતાજી રાહડે રમે પણ કેવા? એ રાખડે રમો ને માડી, રાખડે રમો ને માં, એ હો નાના બેડા માના, હો નાના બેડા, નાના બેડા, એ દરિયો વાલો રે માને દરિયો વાલો, દરિયો વાલો. આ ધાવડી સામુંડા, આ ધાવડી સામુંડા, આ મારો ધીરુભાઈ પરમાર, મારો ધીરુભાઈ પરમાર, આ ચમન ભુવા, આ ચમન ભુવા, આ નિશ્ચિત ચાવડા, નિશ્ચિત ચાવડા, આ ભરોસા, આ ભરોસા.
આ ચાવડા, આ ચાવડા, આ નિખિલ, આ નિખિલભાઈની મોજા, નિખિલભાઈની મોજા. મારી નવ નવ બેડા, તારા નવ નવ બેડા, ખેલી રે સિકોતર નાના નવ નવ બેડા, નવ બેડા. વાણીઓ રોવે માં, વાણીઓ રોવે માં, રોવે માં. પેલા સુંદરી જામા વાણીઓ રોવે માં, વાણીઓ રોવે માં. જો મળી આ આ મારો નો થારાનો આધાર મેલડી, મેલડી. મારો ગરીબ માણાનો રાખ માણાનો, મારી મસાણી મેલડી, મારું મુખુરતન. આ.
દરિયો ગાંડો બને બને મારી દેવી ગાંડી ગાંડી બનાડી બનાડી. દરિયો ગાંડો બને મારા ચમન ભુવા, હું મેલડી કોઈ દી ગાંડી બનું નહીં, ગાંડી ગાંડી બનું નહીં ગાંડી. જોજે માડી ઊંડા કુવામાં ઉતારી મેલડી ઊંડાણ બની સીમા. પારકા ગામના સીમાડે મેલી મેલી એ માડી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મસાણી, મસાણી ગઈ મારી મસાણી, મારા કાના બાપાની, કાના બાપાની, મારા કાના બાપાની, મારા ગોવા બાપાની મેલડી. એ ચમન ભુવા મને મેલડીને હાલ કેવાનો વદાડ નો હોય. એ મારી ક્યાં ગઈ મારા કાના બાપા ગવા બાપાની મેલડી, મેલડી, મારી નનામી બાળકી, બાળકી, મારી મસાણી મેલડી તને બોલાવું, તને બોલાવું.
એ માડી ખેતર ખેડાય, માડી વાડિયું ખેડાય, મેલડી મારી મસાણી મેલડી મેલડી, માડી તારો રાફડો ઈ સુનો ઓય. એ ચમન બુવા મને લાડના લડાવા વાળા, મારા ચમન ભુવા મને લાડના લડાવા વાળા, મારા કાના બાપા જેવા કોઈ ગોવા બાપા જેવા વડવા કોઈ હરખમાં હમાણા હમાણા. જો મળી જો.